હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં ગેલેરી તૂટી પડી છે. ગેલેરી તૂટી પડતા એક મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. મહિલાના કમરના ભાગે ગંભીર ઇજા પહોંચી છે. અન્ય બે લોકોને સામાન્ય ઇજા પહોંચી છે. મહિલાને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ગેલેરી તૂટવાનો બનાવ અમદાવાદના અમરાઈવાડીમાં બન્યો છે. ગેલેરી તૂટી પડતા એક મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોના ટોળા ભેગા થયા હતા. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારનો આ બનાવ, ગેલેરી તૂટી પડી. ગેલેરી નીચે પડતા એક મહિલા ઇજાગ્રસ્ત થઈ. મહિલાના કમરના ભાગે ગંભીર ઇજા પહોંચી છે. અન્ય બે લોકોને પણ સામાન્ય ઇજા પહોંચી છે. ગેલેરી તૂટતા ત્યારે સ્થાનિક લોકો ભેગા થયા. એકસો આઠને જાણ કરવામાં આવી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં ગેલેરી તૂટી પડી છે. ગેલેરી તૂટી પડતા લોકોના ટોળા ભેગા થયા હતા. સ્થાનિક લોકોના ટોળા. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારનો આ બનાવ છે. ગેલેરી તૂટી પડી, એક મહિલાને ગંભીર ઇજા પહોંચી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં બનાવ બન્યો છે. એક ગેલેરી અચાનક તૂટી પડી હતી, શું છે સમગ્ર વિગત?
બહાર જે જૂના જે કે વર્ષો જૂના જે મકાનો છે, જે ક્વાર્ટર્સ કહેવાય છે ને, જે આ ક્વાર્ટર્સ છે એક ત્યાં ગરીબ જનતા જે કહેવાય રહેતી હોય છે, ગરીબ લોકો રહેતા હોય છે આ ક્વાર્ટર્સની અંદર. અત્યારે મોદી સરકાર દ્વારા નવા નવા મકાનો બનાવ્યા છે પણ ફાળવવામાં નથી આવ્યા. પણ આ ક્વાર્ટર્સ છે એ વીસ પચીસ વર્ષ જૂના હોય છે, જેની દેખરેખ નથી થતી હોતી. બીજું કે આ જે ક્વાર્ટર્સની અંદર ગંદકીનું સામ્રાજ્ય કરેલું હોય પણ કોઈ મ્યુનિસિપાલિટીના અધિકારીઓ કે સત્તાધીશો ધ્યાન આપતા નથી. જ્યારે કોઈ વાર તહેવાર, રથયાત્રા હોય કે કોઈ તહેવાર હોય ત્યારે આ ગેલેરીઓ ચેક થતી હોય છે. બાકી બારે મહિના આ મ્યુનિસિપાલિટીનું જે નગરોળ તંત્ર છે એ આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે લોકો મૃત્યુ પામે છે. આજે સમગ્ર જે ઘટના હતી, એમ્બ્યુલન્સ વાનની અંદર અત્યારે એક મહિલાને જે વધારે ગંભીર ઈજા થઈ છે તો એને સારવાર હેઠળ છે, બે અન્ય ઈજાગ્રસ્ત થયા છે એમને પણ સારવાર હશે અત્યારે હોસ્પિટલ ખસેડવાયા છે. અને વધુ અત્યારે સ્થાનિક ત્યાં કહેવાય છે ઘટના સ્થળે જે લોકો જે મ્યુનિસિપાલિટીના કર્મચારીઓ પણ ત્યાં જોડાયા છે. અને હવે જ્યારે ઘોડા છૂટી જાય ત્યારે તાળા બાંધવા બેઠે છે, એટલે હવે બધા મકાનો ચેક કરે છે કે ભાઈ જે મકાન કઈ તૂટે એવું નથી કે એ લોકોને નોટિસ આપવાનું હવે કામ કરે છે. જ્યારે પણ કોઈ મોટી ઘટના બનતી હોય છે એના પછી આ સરકાર જાગતી હોય છે, એ પણ ગંભીરતા લેવા જેવી બાબત છે અને જેનો ભોગ આ નિર્દોષ જનતા બનતી હોય છે. જી બહાર.
જી બિલકુલથી સુનિલજી, આ હાલ તો આ ગેલેરી તૂટી પડી ગઈ છે અને આ ગેલેરી તૂટતા એક મહિલાને ખૂબ જ ગંભીર ઈજા પહોંચી છે કમરના ભાગે, સાથે સાથે અન્ય બે લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે.
જી બા, અત્યારે તબિયત અત્યારે જે મહિલા છે ઉંમરલાયક છે, જેના કારણે એમને તો તબિયત ક્રિટિકલ હોઈ શકે, પણ જે બે અન્ય જે શખ્સો હતા એમને પણ થોડું વાગ્યું છે.
તો હાલ આ લોકોની તબિયત કેવી છે?
પણ જે અમારો મેઇન ભાવાર્થ એ છે કે જ્યારે પણ કોઈ ઘટના બને, નિર્દોષ જનતા મરે, પછી સરકાર આ રીતે જશે. નવા નવા અત્યારે વર્ષો જે કહેવાય છે, અહીંયા હાલ જે મોદી સરકારે ઘણા બધા મકાનો બનાવ્યા છે, હવે આ મકાનોની પણ ફાળવણી કરવાની હોય છે. હમણાં જ ઉદઘાટન થયું છે, હજુ સુધી મહિનો થયો, હજુ સુધી કોઈ ફાળવણી નથી કરી. અને જે પણ સ્લમ ક્વાર્ટર છે, જે પણ વિસ્તાર છે, એ લોકોને સત્વરે જે કહેવાય છે પ્રાધાન્ય આપી અને આવા જે ક્વાર્ટરો ખાલી કરવા જોઈએ અને એને બીજી જગ્યાએ શિફ્ટ કરવા જોઈએ, એ પણ સરકારની ગાઈડલાઈન મુજબ. પણ અત્યારે હાલ સરકાર બસ તાયફાઓ કરી રહી છે, મોટા મોટા ખર્ચાઓ કરી રહી છે, જે ઉદઘાટનો કરી રહી છે, પણ જ્યાં આવી જનતા રહેતી હોય છે, જ્યાં જે મ્યુનિસિપાલિટીના અધિકારીઓને જ્યાં ગંદકી ફેલાય છે, જ્યાં રોગચાળો ફેલાય છે, જ્યાં જગ્યાએ કામ કરવાની જગ્યાએ ત્યાં લોકો કામ કરતા નથી અને ઓફિસમાં બેસી અને બેઠો પગાર લેતા હોય છે.
જી સુનિલજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદના અમરાઈવાડીનો આ બનાવ છે કે ગેલેરી તૂટી પડી હતી અચાનક, ત્યારે એક મહિલા ઇજાગ્રસ્ત થઈ છે, ખૂબ જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. કમરના ભાગે તેને ગંભીર ઇજા પહોંચી છે, સાથે અન્ય બે લોકો પણ ઈજા અન્ય બે લોકોને પણ ઈજા પહોંચી પહોંચી છે. તે લોકોને એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.